આજે ખખાણા, સૂર્યરામપરા, જીયાણા અને વાઘપર આજે માતાજીનો માંડવો છે, બંગલાવાળી મેલડી માતાજીનો માંડવો. એ ચારે ગામથી સંયુક્તથી આ માંડવો કરવામાં આવ્યો છે અને આજુબાજુના ઘણા બધા ગામોમાંથી જે ભક્તિભાવથી શ્રદ્ધાળુઓ પધાર્યા છે. આ મેલડીમાનું મહત્ત્વ અને જે માતાજી ઉપર જે શ્રદ્ધા છે આ આજુબાજુના ગામડાના લોકોને, એ સરસ વાત છે. માતાજી બંગલાવાળી મેલડીમાં આજે જે માંડવો છે અને એ માંડવામાં હજારો માણસો ઉમટી પડ્યું છે. એક માનો ને કે શ્રદ્ધાના દરિયામાં જે માતાજી ઉપર જે શ્રદ્ધા છે, ભાવ છે, ભક્તિ છે અને એ શ્રદ્ધા ભાવ ભક્તિથી માણસો ઉમટી પડ્યા છે. તે બદલ આજે માતાજીનો માંડવો કર્યો છે એ બધાને પણ અભિનંદન અને બધા જ શ્રદ્ધાળુઓ પધાર્યા છે એમને પણ મારા પ્રણામ. જય મા મેલડી.
મેલડી માનું અહીંયા સ્થાન આવેલું છે અને આ ચાર ગામની એકતાનું આમ પ્રતીક કહેવાય અને આજુબાજુના લગભગ 20થી 25 હજાર લોકોએ આ વિસ્તારમાંથી આજે પ્રસાદ લીધો અને આજુબાજુના ગામની દીકરીઓ, બહેનોને, સગા સંબંધીઓને મળવાનો અવસર મળ્યો છે.
કામ આપી રહ્યા છે. અત્યારે બે ઊંટી લીધી ભરી અને આ ત્રણને પણ પાંચ ગામના તરપેટે બંગલાવાળી મેલડી માતાજીની સાનિધ્યમાં સેવામાં અહીંયા પધાર્યા છે. અને બોરી સંખ્યામાં માણા કહીએ કે હમણાં કા એવું માણા આજ અહીંયા કણે ભેગું થયું છે અને એટલી બધી સુવિધા છે, ખાવા પીવાથી અને પાણી પીવા અને છાશ પીવા જાય ત્યાં લગી એની કોઈ ખામી નથી. અને એટલું બધું માણસ છે પણ કોઈ ગળદી કરવામાં ધક્કો નથી મારી શકતા. આવું માતાજીની સાનિધ્યમાં એના સતના આધારે આવો મેળાવડામાં માણા ભેગું થયું છે. તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ દિરાડા. જય કાળિયા ઠાકર મંડળ, જય રામાપીર, જય મેલડી માતાજી, જય બંગલાવાળી માતા, જય.